વાર્તા લેખન. વાર્તાનું નામ છે સ્વાર્થી મિત્ર. ચાલો વાર્તા જોઈએ. વિવેક અને અનિલ નામે બે મિત્રો હતા. બંને છે એ સાથે જ રમતા, સાથે ભણતા અને સાથે જ નિશાળે જતા હતા. રજાનો દિવસ હતો. બંને મિત્રોએ ફરવા નીકળ્યા. રસ્તામાં એમને ગાઢ જંગલ આવ્યું અને વિવેકને ડર લાગવા માંડ્યો. વિવેક તો ડરી ગયો. અનિલે તેને કહ્યું, તું ગભરાય છે શા માટે? હું તારી સાથે છું ને. બંને મિત્રો વાતો કરતા કરતા આગળ જતા હતા. એવામાં અનિલે નજીકની એક ઝાડીમાંથી એક રીંછને બહાર આવતું જોયું અને તે તો ગભરાઈ જ ગયો. તે બોલ્યો, ભાગ વિવેક, રીંછ આવે છે. અને અનિલ તો દોડ્યો અને એક ઝાડ ઉપર ચડી ગયો. વિવેકને તો ઝાડ ઉપર ચડતા જ આવડતું ન હતું, વળી ભાગીને પણ જવું ક્યાં? તે તો વિચાર કરવા લાગ્યો કે હવે હું શું કરું? અને અચાનક જ તેના મગજમાં એક વિચાર આવ્યો અને એણે વિચાર કર્યો. ત્યાર પછી તે એક યુક્તિ કરી અને જમીન પર લાંબો થઈને સૂઈ ગયો. રીંછ તો વિવેકની પાસે આવ્યું અને તેને પગથી માથા સુધી સૂંઘવા લાગ્યું. વિવેક છે એ હિંમત રાખીને હલનચલન કર્યા વિના જ પડ્યો રહ્યો. તેણે શ્વાસ લેવાનું પણ બંધ કરી દીધું હતું. વિવેક શ્વાસ પણ નહોતો લેતો અને શાંતિથી પડ્યો રહ્યો. વિવેકને સબ સમજીને રીંછ તો ત્યાંથી ચાલ્યો ગયો. અનિલ ઝાડ ઉપરથી નીચે ઉતર્યો અને દોડતો દોડતો વિવેક પાસે આવ્યો અને એણે વિવેકને પૂછ્યું, વિવેકે રીંછે વિવેક રીંછે તને કાનમાં શું કહ્યું હતું? વિવેકે જવાબ આપ્યો કે સ્વાર્થી મિત્રનો ભરોસો કરીશ નહીં. અને એમ કહી અને વિવેક છે એ ચાલતો થઈ ગયો.
મિત્રો, આ વાર્તા ઉપરથી શીખ મળે છે કે સ્વાર્થી મિત્રની મિત્રતા કદી કરવી નહીં. વાર્તા ગમી હોય તો લાઈક કરજો, અન્ય મિત્રોને શેર કરજો અને હા મિત્રો, ચેનલ ઉપર નવા હોય તો Education with fun ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલશો. ફરી મળીશું એક નવા જ વિડીયો સાથે. આભાર.